મિત્રો સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, બહુચરમાં બાલા ત્રિપુરા સુંદરી સ્વરૂપે કેમ ધરતી પર પ્રગટ થયા અને કિન્નરો કેમ બહુચરમાને માને છે? બહુચરમાં કેમ બહુચરાજીમાં જઈને વસ્યા? બહુચરમાનું મંદિર કોણે બંધાવ્યું? તો આવો જાણીએ બાલા ત્રિપુરા સુંદરી એટલે કે બહુચરમાની પ્રાગટ્ય કથા વિશે. મિત્રો, વર્ષો પહેલાની આ વાત છે. પુરાણ કાળમાં સરસ્વતી નદી અને સાબરમતી નદીની વચ્ચે એક ગાઢ જંગલ હતું અને તે બોરુવન તરીકે ઓળખાતું હતું. અને કહેવાય છે કે આ બોરુવનમાં દંડાસુર નામનો એક રાક્ષસ રહેતો હતો. આ દંડાસુરના પૂર્વજ ધૂમલોચન રાક્ષસ હતો અને આ રાક્ષસનો વધ મા આદ્યશક્તિએ કરેલો હતો. બસ ત્યારથી આ દંડાસુરને પોતાના પૂર્વજનો વધ કરનાર આદ્યશક્તિને જોવાની તીવ્ર ઈચ્છા હતી. ત્યારબાદ દંડાસુરે ભગવાન ભોળાનાથનું કઠોર તપ કરવાનું ચાલુ કર્યું અને વર્ષોના કઠોર તપ પછી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈને દંડાસુરને દર્શન આપે છે અને દંડાસુરને કહે છે, હે દંડાસુર, તારા કઠોર તપથી હું પ્રસન્ન થયો છું, માટે માગ માગ, તારે જે વરદાન જોઈતું હોય તે માગી લે. ત્યારબાદ દંડાસુરે કહ્યું, હે ભોળાનાથ, મારે કાંઈ નથી માગવું, પરંતુ મારી એક જ ઈચ્છા છે કે મારા પૂર્વજનું વધ કરનાર એવા આદ્ય શક્તિને મારે જોવા છે. ત્યારે ભગવાન ભોળાનાથે વરદાન આપતા કહ્યું, તને આદ્ય શક્તિ ત્રિપુરા બાળા સ્વરૂપે મળશે. આટલું કહી ભગવાન ભોળાનાથ અંતર્ધ્યાન થઈ જાય છે. ત્યારબાદ દંડાસુરે સમગ્ર પૃથ્વી પર હાહાકાર મચાવી દીધો. એમ જ નહીં, પરંતુ સ્વર્ગલોકમાં જઈને દેવતાઓ સાથે યુદ્ધ કરીને તેમને પણ સ્વર્ગમાંથી ભગાડી દીધા. પછી આદ્ય શક્તિને વિચાર આવ્યો કે હવે દંડાસુરનો વધ કરવાનો સમય આવી ગયો છે. પછી આદ્ય શક્તિએ લીલા કરી અને બાર વર્ષની બાળાનું રૂપ લઈને બોરુવનમાં આવે છે અને બોરુવનમાં આવી એક ઝાડ નીચે બેસે છે. પછી દંડાસુર અહીંથી પસાર થાય છે. આ બાળાને એકલી ઝાડ નીચે બેસેલી જોઈને તે પૂછે છે, તું કોણ છે અને આ ઘમઘોર વનમાં તું એકલી શું કરે છે? ત્યારે તે બાળાએ કહ્યું, હું દેવકન્યા છું અને દેવતાઓ સ્વર્ગ છોડીને જતા રહ્યા છે, માટે હું આ વનમાં આવી છું. પછી દંડાસુરે કહ્યું, હાલ મારી સાથે, હું તને દીકરી બનાવીને રાખીશ. પછી તે બાળા ત્રિપુરા દંડાસુર સાથે ચાલતી થઈ જાય છે. ઘમઘોર વનમાં ચાલતા ચાલતા દંડાસુરને ખૂબ તરસ લાગે છે અને એટલામાં ક્યાંય પણ પાણી ન હતું.
દંડાસુર પાણી વગર તરફડિયા મારવા લાગ્યો. ત્યારે બાળા ત્રિપુરાએ પોતાનું ત્રિશૂળ જમીનમાં માર્યું અને જમીનમાંથી એક પાણીની ધારા છૂટી અને તે પાણીથી દંડાસુરે પોતાની તરસ छिપાવી. આ બધું દ્રશ્ય જોઈને દંડાસુરે વિચાર કર્યો કે આ તો કોઈ શક્તિશાળી બાળા લાગે છે, મારે તેની સાથે લગ્ન કરવા જોઈએ. પછી દંડાસુરે બાળા સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. દંડાસુરની આ વાત સાંભળી આદ્ય શક્તિ કોપાયમાન થયા અને તેમને વિશાળ રૂપ ધારણ કર્યું અને કહ્યું, તારે બાળા ત્રિપુરા સુંદરીનું રૂપ જોવું હતું ને, જોઈ લે, હું જ બાળા બહુચરી. આટલું બોલી માએ દંડાસુરનો વધ કર્યો અને જ્યાં પાણીની ધારા છૂટી હતી ત્યાં એક સરોવરનું નિર્માણ થયું અને ત્યાં એક વરખડીના ઝાડ નીચે પોતાનું ત્રિશૂળ ખોપ્યું અને માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. મિત્રો, પછી વર્ષોના વર્ષો વીતે છે. કાલરી ગામનો રાજા વજેસિંહ ચુવાર પંથકના એકસો આઠ ગામનો ધણી હતો. આ વજેસિંહ સોલંકી વંશનો રાજા હતો. આ વજેસિંહ સોલંકીને રાણીઓ તો ઘણી હતી, પરંતુ એકેયને સંતાન સુખ ન હતું. આમ આ રાજા વાંઝિયો હતો અને આ વાંઝિયા મેણું એને બહુ દોયલું લાગતું હતું. કહેવાય છે કે સંતાન પ્રાપ્તિના સુખ માટે રાજાએ વધુ એક લગ્ન કરવાનું વિચાર્યું. ત્યારબાદ વિજાપુર તાલુકાના વસઈ ગામની વાઘેલાની દીકરી સાથે રાજાએ લગ્ન કર્યા. લગભગ એકાદ વર્ષ પછી તે નવી રાણીના કુખે એક દીકરીનો જન્મ થયો. રાણીએ વિચાર કર્યો કે જો રાજાને ખબર પડશે ને કે રાણીના કુખે એક દીકરીનો જન્મ થયો છે, ત્યારે રાજાને બહુ ખોટું લાગશે. એટલે રાણીએ દાસીઓને કહ્યું કે આખા રાજ્યમાં એવા સમાચાર મોકલાવો કે રાણીએ એક સુંદર દીકરાને જન્મ આપ્યો છે. અને આવું ખોટું બોલવા પાછળની રાણીની એક ચતુરાઈ પણ હતી, કારણ કે સોલંકી વંશના રાજાના કાકાના દીકરાને એવું હતું કે જો રાજાને કોઈ દીકરો ન હોય ને તો આપણે તેમનો રાજપાટ પચાવી પાડીશું. એટલે રાણીના કુખે કુંવરનો જન્મ થયો છે એવા સમાચાર કહેડાવીને રાજ્ય પચાવી પાડવાની ઈચ્છા રાખનાર કુટુંબીજનોને રાણી નિરાશ કરી દે છે. રાણીના કહ્યા પ્રમાણે આખા રાજ્યમાં એવો ઢંઢેરો પીટવામાં આવે છે કે રાણીના કુખે એક સુંદર દીકરાનો જન્મ થયો છે. રાજાને આ સમાચાર મળતા તે રાજીના રેડ થઈ જાય છે અને દાસીઓને સોના ચાંદીના ઘરેણાં ભેટમાં આપે છે. આખા રાજ્યમાં હરખનો માહોલ છવાઈ જાય છે. હવે ધીરે ધીરે વર્ષો વીતવા લાગ્યા અને રાણી દીકરીની પરવરિશ એક દીકરાની જેમ કરે છે અને તેને રાજકુંવરના જ કપડાં પહેરાવે છે. ધીરે ધીરે દીકરી જવાન થવા લાગી એટલે રાણીએ દીકરીને બધી વાત સમજાવી દીધી. દીકરા તરીકે ઉછરેલી દીકરીનું નામ તેજપાલ રાખવામાં આવ્યું અને તે સમાજમાં કુંવર તેજપાલ તરીકે પ્રખ્યાત હતો.
પછી તેજપાલ યુવાન થયા અને તેમનું સગપણ પાટણના ચાવડા રાજાની દીકરી સાથે કરવામાં આવ્યું. બંનેના ઘડિયા લગ્ન લેવામાં આવ્યા. લગ્ન પછી ચાવડાની દીકરીને ખબર પડે છે કે તેના લગ્ન કોઈ પુરુષ સાથે નહીં પણ તેના જેવી એક સ્ત્રી સાથે કરવામાં આવ્યા છે. ત્યારે તેને ખૂબ દુઃખ થાય છે અને તેના બધા જ સપના રાખમાં રોડાઈ જાય છે. પછી ચાવડાની દીકરી પોતાના પિયર જાય છે અને સઘળી હકીકત પોતાની માને જણાવી કહે છે, હે માં, તમે મારા લગ્ન કોઈ પુરુષ સાથે નહીં પરંતુ મારા જેવી એક સ્ત્રી સાથે કરાવ્યા છે. પછી દીકરીની માં બધી વાત ચાવડા રાજાને કહી સંભળાવે છે. રાણીની વાત સાંભળી ચાવડા રાજાએ પોતાના જમાઈની સાચી હકીકત જાણવા માટે પોતાના જમાઈ તેજપાલને રમવા અને જમવાનું આમંત્રણ આપ્યું કે તમે અને તમારા મિત્રો અમારે ત્યાં આનંદ પ્રમોદ કરવા માટે પધારો. રાજાનો પત્ર મળતા જ બધા જ સોલંકી ચાવડા રાજાના ઘરે જાય છે. પછી તો વેવાય વેવાય સામે મળ્યા અને પછી જમવાની વેળા થઈ. એટલે ચાવડા રાજાએ પોતાના જમાઈને કહ્યું, જમાઈ રાજ, તમે બહુ દૂરથી આવ્યા છો, માટે પહેલાં સ્નાન કરી લો, પછી આપણે બધા ભેગા મળીને જમીશું. લાંબી મુસાફરીથી તમારા હાથ પગ દુખતા હશે એટલે અમારા સેવકો તમારા હાથ પગ ચોળીને સરસ રીતે નવડાવશે, એટલે તમારો બધો થાક ઉતરી જશે. એટલે તેજપાલ વિચારમાં પડી ગયા કે જો હું કપડાં ઉતારીશ ને તો મારો ભેદ ખુલી જશે. એટલામાં તેમના વડ સસરાએ તેજપાલનો હાથ ચાલ્યો અને તેમને સ્નાન કરવા માટે આગ્રહ કર્યો. એટલામાં જ ગભરાઈને તેજપાલે પોતાની કમરમાંથી કટાર કાઢી અને તેમના વડ સસરાને મારી દીધી. આખા પાટણમાં હાહાકાર મચી ગયો અને ચાવડા રાજાના સૈનિકોએ તેજપાલને ઘેરી લીધો. સૈનિકો તેજપાલને મારવા જાય છે ત્યાં તો ચાવડા રાજાએ બૂમ મારી, થોભો થોભો સૈનિકો, તમે જેને મારવા જઈ રહ્યા છો ને તે કોઈ પુરુષ નથી પરંતુ એક સ્ત્રી છે, અને તમે જો તેને મારશો ને તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે. ત્યાં તો તેજપાલ છલાંગ મારી પોતાની લાલ ઘોડી પર બેસી જાય છે અને ઘોડી વાયુ વેગે ભાગવા લાગી. તેજપાલને પકડવા માટે ચાવડા રાજાએ પાટણના બધા દરવાજા બંધ કરી દીધા અને સૈનિકો તેમને પકડવા માટે પાછળ દોડે છે. પરંતુ આ સમયે તેજપાલની ઘોડી પાટણનો દરવાજો કૂદી દક્ષિણમાં આવેલા ગાઢ જંગલ તરફ આગળ વધે છે. આ સમયે તેજપાલની પાછળ પાછળ એક કૂતરી પણ આવતી હતી. ચૈત્ર મહિનાના આકરા તાપમાં તેજપાલને ભારે તાપ લાગ્યો અને તેને અકળામણ થવા લાગી. તે ઘોડી લઈને હાલમાં જ્યાં બહુચર માતાનું મંદિર છે તે જગ્યાએ બોરુવનમાં આવી પહોંચ્યા. ત્યાં એક નાનકડું સરોવર હતું અને તે સરોવરને કાંઠે એક વરખડીનું ઝાડ હતું. પેલી કૂતરીએ સૌ પ્રથમ સરોવરનું પાણી પીધું અને ગરમી વધારે હોવાથી તે સરોવરમાં આળોટવા લાગી. પણ અરે રે, આ શું થયું? કૂતરી સરોવરમાંથી બહાર નીકળે છે ત્યાં તો ચમત્કાર થયો અને તે કૂતરી કૂતરો બની જાય છે.
આ દ્રશ્ય જોઈ સરોવરના પારખા કરવા માટે તેજપાલ પોતાની લાલ ઘોડી સરોવરમાં ઉતારે છે. ત્યાં તો ફરીથી ચમત્કાર થયો અને તે ઘોડી ઘોડામાં બદલાઈ જાય છે. આ બધું જોઈ તેજપાલ સમજી જાય છે કે આ કોઈ સામાન્ય સરોવર નથી, પરંતુ કોઈ ચમત્કારી સરોવર લાગે છે. પછી તેજપાલ પોતે તે સરોવરમાં ડૂબકી મારે છે અને મા બહુચરની કૃપા થઈ અને તે સ્ત્રીમાંથી પુરુષ બની જાય છે. કહેવાય છે કે તે સરોવરની કાંઠે વરખડીના ઝાડ નીચે મા બહુચરનો વાસ હતો અને તેમની કૃપાથી તેજપાલ નારીમાંથી નર બન્યા. ત્યારબાદ તેજપાલ પોતાની લાલ ઘોડી લઈને કાલરી ગામમાં પાછા આવે છે અને પોતે નારીમાંથી નર કેવી રીતે બન્યા તેની સઘળી હકીકત પોતાના માતા પિતાને કહે છે. આખા એ રાજ્યમાં હરખનો માહોલ છવાઈ જાય છે. ધીરે ધીરે આ સમાચાર તેજપાલની સાસરીમાં પણ પહોંચી જાય છે. ચાવડા રાજાને મા બહુચર સપનામાં આવે છે અને કહે છે, હે રાજન, મેં તારા જમાઈ તેજપાલને નારીમાંથી નર બનાવ્યા છે, માટે તું શંકા કુશંકા ન કરતો અને તારા જમાઈને હસી ખુશીથી સ્વીકારી લેજે. ત્યારબાદ તેજપાલના સાસુ સસરા અને પત્ની કાલરી ગામમાં આવે છે. બધા ભેગા મળી પેલા સરોવર પાસે આવે છે. ત્યાં વરખડીના ઝાડ નીચે માં બહુચરે ભરાવેલું તે વખતનું ત્રિશૂળ જોવે છે. ત્યારબાદ તે જગ્યાએ તેજપાલ સોલંકીએ બાળા ત્રિપુરા સુંદરી માં બહુચરનું મંદિર બંધાવ્યું. અત્યારે હાલમાં બહુચરાજીમાં મોટા મંદિરની પાછળ વરખડીના ઝાડવાળું નાનું મંદિર છે ને તે તેજપાલ સોલંકીએ બંધાવ્યું હતું. આ મંદિર સંવત સાતસો ને સત્યાસીમાં બંધાવ્યું હતું. તો મિત્રો, આ હતો ચુવાડ પંથકમાં બેઠેલા માં બહુચરનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ DDR વિડીયોને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.